Yuug Abhiyaan ચેનલની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. આજે મારા તમામ મુસ્લિમ દર્શકોને હું ઈદ મુબારક પાઠવું છું. આજે ઈદનો શુભ દિવસ છે અને આજે મારે હિન્દુ અને મુસલમાનોના ધર્મ વિશે, એની એકતા વિશે અને વિરોધાભાસ વિશે વાત કરવી છે. મારી દ્રષ્ટિએ ઇસ્લામ ધર્મ જે છે એ બુદ્ધ ધર્મ કરતાં, ખ્રિશ્ચિયન ધર્મ કરતાં કે અન્ય કોઈ પણ ધર્મ કરતાં હિન્દુ ધર્મની બહુ નજીક છે. ખરેખર તાત્વિક રીતે ચર્ચા કરવા જઈએ તો હિન્દુ ધર્મની જ્યાં અંત આવે છે, હિન્દુ ધર્મનું જ્યાં સૌથી ઉચ્ચ જ્ઞાન છે, ત્યાંથી ઇસ્લામની શરૂઆત થાય છે. હિન્દુ ધર્મમાં મૂર્તિ પૂજાથી વાત શરૂ થાય છે અને નિરાકાર પરમેશ્વર સુધી વાત જાય છે. તમારે મૂર્તિ પૂજા કરીને બેસી રહેવાનું નથી. મૂર્તિ તમારું ધ્યેય નથી. તમારું ધ્યેય નિરાકાર નિર્બ્રહ્મ છે. તમારે એક અનંત ઈશ્વરને પામવાના છે. જ્યારે મુસ્લિમ ધર્મની શરૂઆત થાય છે, એ શરૂઆત થાય છે નિરાકાર બ્રહ્મથી, નિરાકાર ઈશ્વરથી. એટલે એક છેડો હિન્દુ ધર્મ છે, શરૂઆત થાય છે હિન્દુ ધર્મની મૂર્તિ પૂજાથી, એનો છેડો છે, એનો બીજો છેડો છે એ નિરાકાર નિર્બ્રહ્મ છે. ઇસ્લામની શરૂઆત એક જ છેડે છે. ઇસ્લામ એક જ વાત કહે છે અને એ વાત થાય છે નિરાકાર નિર્બ્રહ્મની. એટલે તાત્વિક રીતે જોવા જઈએ તો હિન્દુ અને મુસ્લિમ ધર્મમાં એક તાદમ્ય છે, એકરૂપતા છે. બુદ્ધ ધર્મ ભગવાન હોવાનો જ ઇનકાર કરે છે, જૈન ધર્મ પણ ભગવાન હોવાનો ઇનકાર કરે છે. ખ્રિસ્તી ધર્મને તો બહુ સાચું કહું, રજનીશજી પણ માનતા હતા અને હું પણ એવું માનું છું કે ધર્મ નથી, એક જાતની સંસ્થા છે. અને એ ખ્રિસ્તી ધર્મની જે મૂળભૂત વાત છે એ માત્ર પ્રેમ, દયા, કરુણા છે. ઈશ્વર પ્રાપ્તિ એ ખ્રિસ્તી ધર્મનો ધ્યેય હોય એવું પણ લાગતું નથી. ઘણી બધી વાર ખ્રિસ્તી ધર્મ એ એના પરમ તપ તરીકે દયા, માનવતા અને સેવાને આપ્યું છે. એટલે સેવા બહુ સારી વસ્તુ છે, પણ આ બધાને કારણે, દયા, સેવા, આ બધાને કારણે ઈશ્વર પ્રાપ્તિ થાય એ જરૂરી નથી. તમે એ તરફ આગળ વધો છો એ વાત નક્કી છે, પણ દયા અને સેવા દ્વારા આત્માની મુક્તિ શક્ય નથી. એટલે ખ્રિસ્તી ધર્મ પણ બૌદ્ધ ધર્મ પણ અને જૈન ધર્મ પણ હિન્દુ ધર્મની નજીકના ધર્મ નથી. હિન્દુ ધર્મની નજીકનો ધર્મ ઇસ્લામ છે. ઇસ્લામે પણ નિરાકાર નિર્બ્રહ્મની આરાધના કરવાનું, એની પૂજા કરવાનું અને નિરાકાર બ્રહ્મને પ્રાપ્ત કરવાની વાત કરી છે. તો હિન્દુ ધર્મમાં પણ આ વાત છે. હિન્દુ ધર્મનો છેલ્લો ગોલ નિરાકાર નિર્બ્રહ્મ ઈશ્વરની પ્રાપ્તિ છે. તમને બધાને કદાચ બહુ જ વિચિત્ર વાત લાગશે. આ દેશમાં વારંવાર મંદિરો ખંડિત થયા, મૂર્તિઓ ખંડિત થઈ મુસલમાનો દ્વારા. સોમનાથ 17 વાર તોડવામાં આવ્યું મુસલમાનો દ્વારા. પણ સૌથી છેલ્લી જે મૂર્તિનું ખંડન થયું, સૌથી છેલ્લી મૂર્તિનું ખંડન થયું આ દેશમાં, એક હિન્દુએ કર્યું ને હિન્દુ ઉપર કર્યું. છેલ્લું મૂર્તિનું ખંડન થયું ને તે અદ્ભુત પ્રસંગ છે. ભારતના આધ્યાત્મ જગતમાં આવી વાત બીજે પહેલાં ક્યારેય થઈ નથી. અને માની મૂર્તિને ખંડિત કરવામાં આવી. કોણ હતો એ અને શું પ્રસંગ હતો આપણે જોઈએ. રામકૃષ્ણ પરમહંસ માના અનન્ય ભક્ત હતા. એવું કહેવાય છે કે માને જમાડતા તો મા જમી લેતા, એ મા સાથે વાત કરતા, એ માની સાથે એમનું તાદામ્ય એટલું બધું થઈ ગયેલું કે એવું કહેવાય છે કે એ મેન્સિસમાં બેસતા, એમને માસિક ધર્મ આવતો, એમની છાતી વધી ગયેલી, એમણે માની આવી ભક્તિ કરેલી. અને આ રામકૃષ્ણ પરમહંસ એટલા બધા માતૃત્વને પામી ગયેલા, માને પામી ગયેલા, કાલીને પામી ગયેલા, અને એ માની કાલીને સાક્ષાત, કાલીની મૂર્તિને જ સાક્ષાત ભગવાન તરીકે જોતા થઈ ગયેલા. એક દિવસ ત્યાં તોતાપુરી મહારાજ આવ્યા. તોતાપુરી મહારાજે રામકૃષ્ણ પરમહંસની પરિસ્થિતિ જોઈ. એમ એ માનું નામ પડે, કોઈ મા બોલે અને રામકૃષ્ણને સમાધિ લાગી જતી હતી. એ ભજન ગાતા હોય, કોઈ ભજન ગાતું હોય અને રામકૃષ્ણ બેભાન થઈને પડી જતા, માના પ્રેમમાં વ્યાકુળ થઈ જતા. તોતાપુરીએ આ જોયું અને કીધું કે રામ, તું શું કરી રહ્યો છો? તું માની મૂર્તિ પાછળ આટલો બધો ગાંડો થઈ ગયો છો, તું માની મૂર્તિ ખંડિત કરી નાખ. આ તોતાપુરી જેવા મહાન યોગાચાર્યની વાત હતી કે તું આમાંથી બહાર આવ, માની મૂર્તિ તોડી નાખ. એટલે રામકૃષ્ણએ પૂછ્યું કે હું કેવી રીતે તોડું માની મૂર્તિ? તો કે મા આવે છે ક્યાં? તો કે મારા વિચારમાં આવે છે, મારા મનમાં આવે છે. તો કે જ્યારે મા તારા મનમાં આવે, તારા વિચારમાં આવે, તું તાદમ્ય થઈ જાવ, મા સાથે એકરૂપ થઈ જાવ, ત્યારે તું તલવાર ઉપાડ અને માનું માથું કાપી નાખ.
બહુ વાર પ્રયાસ કર્યા, બહુ વાર તોતાપુરી બેઠા અને એમણે રામકૃષ્ણને કહ્યું કે તું માનું માથું કાપી કાઢ. એમનાથી મા જેવો સામે આવે એટલા બધા વિહવળ થઈ જતા રામકૃષ્ણ કે એ ન કરી શક્યા. છેવટે તોતાપુરીએ એમને બેસાડ્યા સામે અને કહ્યું કે હવે તને જેવા તારા વિચારોમાં મા આવશે અને હું તારા કપાળ ઉપર કાચથી મોટો લીસોટો કરીશ, તારું માથું કાપી નાખીશ અને તું માનું માથું કાપી નાખશે. અદ્ભુત વાત છે. માનવ ઇતિહાસમાં આ પ્રયોગ ક્યારેય થયો નથી અને ક્યારેય થઈ શકે એમ નથી. એ મહાન તોતાપુરી કે જેને મા રામકૃષ્ણના મનમાં આવ્યા, એ જોઈ શકતા હતા કે રામકૃષ્ણના મનમાં મા આવ્યા છે, એવા ગુરુ હતા, એવા શિષ્ય હતા. અને તોતાપુરી મહારાજે રામકૃષ્ણને આદેશ આપ્યો કે માનું માથું કાપ, અને એમ કાચનો ટુકડો એમના માથે ઘસી કાઢ્યો, લોહીના ફુવારા ઉડ્યા અને રામકૃષ્ણ પરમહંસે એક વિચારિક તલવારથી માનું માથું કાપી નાખ્યું. અને ત્યારે રામકૃષ્ણ પરમહંસ, જેને પરમહંસ કહીએ છીએ, એવા પરમહંસ પુરુષને પોતાના મનમાં આવેલી માની મૂર્તિનું ખંડન કરીને ઈશ્વરની પ્રાપ્તિ થઈ, પરમ તત્વની પ્રાપ્તિ થઈ, પરમ સત્યની પ્રાપ્તિ થઈ. તો આપણે ચર્ચાઓ બહુ કરીએ છીએ કે મુસલમાનોએ કેટલી મૂર્તિઓ તોડી નાખી, કેટલા મંદિરો તોડી નાખ્યા, પણ રામકૃષ્ણ પરમહંસને પણ પોતાના મનોમય આકાશમાં જે મા બિરાજતા હતા એ મૂર્તિને ખંડિત કરીને પરમ નિરાકાર ઈશ્વરને પ્રાપ્ત કરવા પડ્યા. એટલે મૂર્તિ રસ્તો બતાડે છે. મૂર્તિ શું છે? મૂર્તિ પૂજા પણ ખોટી નથી. હું પોતે બહુ મોટો મૂર્તિ પૂજક છું. હું દર સોમવારે કારવણ જઉં છું, એક સોમવાર પાડ્યા વગર કારવણ જઉં છું. હું મહિના વર્ષમાં 5-10 વાર ચાલતો કારવણ જઉં છું. હું મૂર્તિ પૂજાનો વિરોધી નથી, પણ યાદ રાખો કે મૂર્તિ પૂજા જે છે એ પરમ ઈશ્વરને પ્રાપ્ત કરવાની, નિરાકાર ઈશ્વરને પ્રાપ્ત કરવાની. નિરાકાર ઈશ્વરનું ધ્યાન કેવી રીતે કરશો? જે નિરાકાર છે, જેની કોઈ સીમા નથી, અસીમ છે, બ્રહ્માંડ કરતાં પણ વિશાળ છે, એવા અસીમ ભગવાનને, ઈશ્વરને તમે કેવી રીતે પ્રાપ્ત કરી શકો? તમે એની કલ્પના પણ કેવી રીતે કરી શકો? એટલે જે અસીમ ભગવાન છે, જે નિરાકાર ભગવાન છે, એનું ધ્રુવીકરણ કરવામાં આવ્યું, એમને સઘનતા લાવી અને આ મૂર્તિઓ ઊભી કરવામાં આવી છે. એનું એક કોક દિવસ વાત કરશું કે જુદી જુદી મૂર્તિ કેમ છે, ભયાનક મૂર્તિઓ કેમ છે, સ્ત્રીની મૂર્તિ કેમ છે, પુરુષની મૂર્તિ કેમ છે, બાળકની રામની બાળકમય રામ કેમ છે અને ધનુષધારી રામ કેમ છે, લાલો કેમ છે અને સુદર્શનધારી કૃષ્ણ કેમ છે. મૂર્તિઓમાં આ ભેદ છે, એના પણ કારણો છે. પણ વાત એ છે કે મૂર્તિ છે એ માઇલસ્ટોન છે. હું મુંબઈથી નીકળું ને થોડે આગળ જાઉં એટલે ત્યાં લખ્યું હોય કે વડોદરા 380 કિલોમીટર.
એટલે તમે ઈશ્વરની તરફ જઈ રહ્યા છો, પરમ તત્વની તરફ જઈ રહ્યા છો, એના માઇલસ્ટોન છે આ મૂર્તિ. તમને દિશા સૂચક છે મૂર્તિ. મૂર્તિ પરમ તત્વ નથી, મૂર્તિ પરમ સત્ય નથી, મૂર્તિ એચિવમેન્ટનો ગોલ નથી, સાધન છે. એટલે મુશ્કેલી ક્યાં થઈ હિન્દુ ધર્મમાં કે લોકો મુંબઈથી હું નીકળ્યો અને પહેલું માઇલસ્ટોન આવ્યો કે વડોદરા 380 કિલોમીટર. હવે હું એ માઇલસ્ટોનને પકડીને બેસી જાઉં છું કે વડોદરા આવી ગયું, વડોદરા આવી ગયું. લોકો કે આગળ જવું નથી, હું કહું ના, મારું વડોદરા આવી ગયું છે, અહીં લખ્યું છે વડોદરા. પણ ભાઈ વડોદરા 380 કિલોમીટર દૂર છે. માઇલસ્ટોન પર લખેલું વડોદરા વડોદરા નથી, વડોદરા તો કંઈક આગળ છે. તો મૂર્તિ પૂજાને કારણે હિન્દુ ધર્મમાં રીતિ રિવાજો ખૂબ વધતા ગયા, વિધિ વિધાન વધતા ગયા, પૂજા અર્ચના વધતી ગઈ અને વાત ત્યાં જ આવી ગઈ કે મારો લાલો, મારા કૃષ્ણ, મારા રામ, એનાથી આગળ કશું નહીં. મારે શિવની પૂજા કરું છું, હું શિવ ભક્ત છું, તો બસ મારે એ શિવ પર મેં પાણી ચડાવ્યું એટલે વાત પૂરી થઈ ગઈ. ના, આ શરૂઆત છે. એટલે હિન્દુ ધર્મમાં મૂર્તિ પૂજાને કારણે એટલા બધા હિન્દુઓ પરમ તત્વને પામી નથી શકતા, કારણ કે એ મૂર્તિને પકડીને બેસી જાય છે, એ મૂર્તિને જ પરમ તત્વ સમજવા માંડ્યા છે. વાત ઈશારાની હતી. મા બાળકને કહે કે આ જો ચાંદ અહીં છે, ઉપર છે, અને બાળક આંગળીને ચાંદ સમજી જાય એવું બન્યું છે. પણ એ તકલીફ હવે મુસ્લિમ ધર્મમાં શું થયું? મુસ્લિમ ધર્મમાં કીધું કે ભાઈ તમારે એકેશ્વરવાદ છે, બંને ધર્મમાં, હિન્દુ ધર્મમાં એકેશ્વરવાદ છે. કૃષ્ણએ કહ્યું કે જે કોઈ દેવને જે કોઈ નામથી તું પૂજીશ એ બધા, તું જે કોઈને નમસ્કાર કરીશ એ છેવટે તો મને જ મળવાના છે. એકેશ્વર વાદની આ જાહેરાત છે. મુસ્લિમમાં ખુલ્લેઆમ એકેશ્વરવાદ છે. શંકરાચાર્યજીએ અદ્વૈતવાદ આપ્યો કે જે છે એ ઈશ્વર છે, ઈશ્વર સિવાય કશું જ નથી. એને અદ્વૈતવાદ કહ્યો કે બીજું કશું છે જ નહીં, એકમાત્ર ઈશ્વર છે અને બાકી બધું જ છે એ માયા છે. એકેશ્વરવાદ છે. અદ્વૈતવાદમાં પણ એકેશ્વરવાદ છે. એ જ વાત ઇસ્લામમાં છે, એ જ એકેશ્વરવાદ છે, એ જ અદ્વૈતવાદ છે અને એ જ નિરાકાર પરમાત્માની વાત છે. હવે આ એકેશ્વરવાદ, એ અદ્વૈતવાદ, નિરાકાર ઈશ્વરની વાત ખ્રિશ્ચિયાનિટીમાં ક્યાંય દેખાય છે? નથી દેખાતી. આપણને આમ લાગે કે હું ખ્રિશ્ચિયનની નજીક છું, નથી, તમે ઇસ્લામની વધારે નજીક છો. હવે વાત આવે છે કે મુસલમાનોમાં શું તકલીફ થઈ? જેમ હિન્દુ ધર્મમાં મૂર્તિ પૂજા પકડીને લોકો બેસી ગયા, એમ નિરાકાર બ્રહ્મની કલ્પના કેવી રીતે થઈ શકે?
તમને બિલકુલ કોઈ કારમાં આંખે પાટા બાંધી, ગાડી પર પડદા પાડીને તમને ફેરવ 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 કરે અને પછી 10-15 કલાક પછી કશેક છોડી દે અને કહે કે હવે વડોદરા આવો. તમારી પાસે કંપાસ નથી, કોઈ માઇલસ્ટોન નથી, કોઈ નકશા નથી, તમે વડોદરા પાછા કેવી રીતે આવી શકો? તમે પૂર્વમાં છો, પશ્ચિમમાં છો, વડોદરા કઈ બાજુ છે એ તમને ખબર નથી. એટલે હિન્દુ ધર્મમાં જેમ લોકો મૂર્તિને પકડીને બેસી ગયા, એનાથી પણ અઘરી વાત ઇસ્લામમાં થઈ ગઈ કે આ એકેશ નિરાકાર ઈશ્વરને પામવાનો રસ્તો શું? અઘરી વાત થઈ ગઈ મુસલમાનો માટે. એમની પાસે કોઈ પ્રતીક નથી, આપણી પાસે પ્રતીક છે મૂર્તિનું. એમણે તો સીધે સીધી નિરાકાર બ્રહ્મની સાધના કરવાની છે. આપણે ત્યાં ત્રિકાળ સંધ્યા છે, એમને ત્યાં 5 ટાઈમની નમાજ છે. ત્રિકાળ સંધ્યાની વાત પણ હું ક્યારેક કરીશ. પણ વાત એ છે કે એક જ સમયે આખી દુનિયાના મુસલમાનો એક જ દિશામાં મોં રાખીને ઇબાદત કરે એનું નામ નમાજ છે. અને એક જ સમયે દુનિયાભરના બ્રાહ્મણો 3 વાર સંધ્યા કરે એ હિન્દુ ધર્મ છે. તો સરખામણી જોઈએ તો આધ્યાત્મિક રીતે, ઉપર છેલ્લી વાત નથી કરતો, પણ આધ્યાત્મિક રીતે હિન્દુ ધર્મને મુસલમાન ધર્મ સાથે સરખાવા જેવું બધું બહુ છે. હવે આપણે વાત કરીએ કે હિન્દુ ધર્મને મુસ્લિમ ધર્મમાં જે દેખીતા ભેદભાવો છે એ કેમ છે? તો મુસલમાનો બાળે છે, આપણે હિન્દુઓમાં અગ્નિ સંસ્કાર કરીએ છીએ, અગ્નિદાહ કરીએ છીએ, ઇસ્લામમાં એને દાટવામાં આવે છે. લોકો કહે છે જુઓ આપણા કરતાં બિલકુલ ઊંધા છે, આપણે બાળીએ છીએ એટલે એ દાટે છે. ભાઈ આપણે બાળીએ છીએ એટલે એ દાટતા નથી. જ્યાં ઇસ્લામ પેદા થયો ત્યાં રણ પ્રદેશ છે. એક માણસને બાળવા માટે 10 મણ લાકડા જોઈએ, 15 મણ લાકડા જોઈએ, છાણા જોઈએ, એ એફોર્ડ કરી શકે એમ નહોતા. રણ પ્રદેશમાં 10 મણ લાકડા રાજા માટે લાવી શકે એમ નહોતા. જે કોઈ થોડા ઘણા વૃક્ષો હતા એને કાપીને એ અગ્નિ સંસ્કાર કરી શકે એમ નહોતા. માટે ત્યાં દાટવાની પ્રથા છે. ભૌગોલિક રીતે એમણે દાટવાનું નક્કી કર્યું છે. મારા એક મિત્ર મને કહે કે જીતુભાઈ આપણે છે ને આમ હાથ ધોઈએ છીએ આમ, અને એ લોકો આમ આમ હાથ ધોએ છે. મેં કીધું ભાઈ ખબર છે તને અરબસ્તાનમાં જ્યાં પાણીના એક પવાલા માટે, એક પવાલા પાણી માટે માણસને મારી નાખવામાં આવે એવી તકલીફો હતી જ્યારે ઇસ્લામ થયો ત્યારે. આજની વાતો થોડી જુદી થઈ ગઈ છે, પણ એ વખતે તમે કોઈના કૂવામાંથી પાણી કાઢો તો પેલો તમને ગોળી મારી દે. તમે પાણી પી લો પછી પણ ગોળી મારી દે કે તે મારા કૂવાનું પાણી કેમ પીધું. ત્યાં તમારે વજુ કરવાનું છે. આપણે ગંગા, જમના, નર્મદાની નદીઓની વચ્ચે રહ્યા છે, જ્યાં પાણીની અછત અત્યારે છે, એ જમાનામાં જરા પણ અછત નથી. ત્યાં નાહવાની છૂટ હતી નદીઓમાં, કલાકો નહાવતો વાંધો આવે એવો નહોતો. તમે હાથ આમ ધુઓ કે આમ ધુઓ, પણ જ્યારે ચાંગડું પાણી છે, તમારી પાસે આટલું જ પાણી છે, એ પીવું કે હાથ ધોવું, વજુ કરવું, એટલી કટોકટી છે, ત્યારે હાથ આમ ધોવાથી પાણી નીચેથી છેક ઉપર સુધી આવે છે. એમની પાસે એટલું પાણી નહોતું કે અહીંથી પાણી રેડીને નીચે લાવે. ચાંગડા પાણીમાંથી વાત કે છે શુક્રવારે નાય, જુમ્મે ટુ જુમ્મે નાહવાનું. અરે ભાઈ, શુક્રવારે નાહવાનું પણ ત્યાં નસીબમાં નહોતું. ત્યાં નાહવું એટલે બહુ મોટી લક્ઝરી હતી. ભારતમાં આજે જેટલા માણસો તાજના 5 સ્ટાર હોટલ, તાજના રોયલ સૂટમાં રહી શકે એટલા લોકો પાસે આ વ્યવસ્થા હતી. નાહે ક્યાંથી? પ્રદેશ જ જુદી ટાઈપનો હતો. એટલે દરેક વાતે આપણે કહીએ કે આપણા કરતાં ઊંધા છે, એ ઊંધા છે કારણ કે ત્યાં આપણી જે પરિસ્થિતિ હતી એનાથી ઊંધી પરિસ્થિતિમાં જન્મ્યા. આપણો ઝંડો ભગવો છે, એમનો ઝંડો લીલો છે. ભગવો ઝંડો કેમ છે? આ ધાર્મિક પ્રતીક છે, હિન્દુ ધર્મનું પ્રતીક છે, પણ એ આવ્યું કેમ એનો વિચાર કરો. અત્યારે પણ તમે દિલ્હીથી હરિદ્વાર બાજુ જાઓ તો તમને લીલાછમ જંગલો મળશે. હવે એ જમાનામાં જ્યારે ભારતની વસ્તી આઝાદી વખતે પણ 30 કરોડ હતી, માંડ 30 કરોડ હતી, આખા અખંડ ભારતની વસ્તી 30 કરોડ હતી, ત્યારે જંગલોના જંગલ હતા. અરે કેવા જંગલો હશે? વડોદરાની વાત કરું તો મકરપુરા અને માણેજા વચ્ચે 1.5 કિલોમીટરનું પણ અંતર નથી ને બે જુદા ગામ હતા અને વચ્ચે જંગલ હતા. આટલી હરિયાળીની અંદર મારે આ મંદિરની જગ્યા છે, અહીં આશ્રય સ્થાનની જગ્યા છે, અહીં ધર્મશાળાની જગ્યા છે, એ બતાડવા માટે કુદરતમાં ના હોય એવો કલર જોઈતો તો માટે આપણે ભગવો કલર લીધો કે લીલાછમ જંગલોની વચ્ચે પણ દૂરથી જોઈ શકાય કે આ ભગવો ઝંડો લહેરાય છે. અને વાત કરીએ ઇસ્લામની, આંખો બાળી નાખે એવી ગરમીની અંદર જેમણે જીવવાનું હતું, જે દિવસ રાત લીલોતરીને ઈચ્છતા હતા, લીલોતરી એમના માટે સ્વર્ગ કરતાં ઓછી નથી, એમણે લીલો ધ્વજ પસંદ કર્યો. એક આડ વાત કહી દઉં, આપણા સ્વર્ગમાં, હિન્દુઓના સ્વર્ગમાં ઠંડા પાણીઓની નદીઓ વહે છે, ઘી દૂધની નદીઓ વહે છે, લીલાછમ જંગલો છે, બહુ આનંદ પ્રમોદ છે અને સૂર્યનો શીતળ શીતળ તડકો આવી રહ્યો છે. જ્યારે તિબેટના જે બૌદ્ધ ધર્મી છે એમના સ્વર્ગમાં ચારે બાજુ 11 સૂર્ય તપી રહ્યા છે. સ્વર્ગમાં 11 સૂર્ય તપી રહ્યા છે, કારણ કે ત્યાં સૂર્ય જોવા નથી મળતો, તાપ જોવા નથી મળતું, બરફની વચ્ચે રહેવાનું છે. માટે તિબેટિયનોનું સ્વર્ગ ઠંડા પાણી નથી, ઠંડી જગ્યા નથી, તિબેટિયનોનું સ્વર્ગ 11 સૂર્યોની વચ્ચે છે. એટલે ઇસ્લામમાં જે વાત આવી એ ત્યાંના રણ પ્રદેશની વાત છે, આપણે જંગલ પ્રદેશમાં હતા, માટે આ જુદી ટાઈપની આખી વ્યવસ્થા ઊભી થઈ છે. એટલે હિન્દુ ધર્મની સાથે એમને જે તફાવતો છે એના કારણો છે, હિન્દુ ધર્મ સાથેનું જે સામ્ય છે બહુ ઊંચી કક્ષાનું સામ્ય છે, બહુ આધ્યાત્મિક કક્ષાનું સામ્ય છે, એ આપણે નજરઅંદાજ કરીએ છીએ. એના જે વિરોધ, એકબીજા સાથે વિરોધ છે એના પણ યોગ્ય કારણો છે, જોગ્રાફિકલ કારણો છે. બાકી હું નથી માનતો કે ઇસ્લામ હિન્દુ ધર્મની વિરુદ્ધમાં, કારણ કે કદાચ મોહમ્મદ સાહેબને હિન્દુ ધર્મનું અસ્તિત્વ છે, ભારતનું અસ્તિત્વ છે એ વિશે પણ બહુ થોડી જ ખબર હતી, આ પૂરેપૂરી વાત એમને ધ્યાન નહીં હોય, પણ તેમ છતાં એકેશ્વરવાદ, અદ્વૈતવાદ, વેદાંતનું ફિલોસોફી ઇસ્લામમાં છે. અને છેલ્લે એક વાત કહી દઉં કે હું કટ્ટર હિન્દુ છું, હું શિવસેનાનો પ્રમુખ હતો વડોદરાનો, પણ હું મુસલમાનોને ધિક્કારી શકતો નથી. મારી એક જ લાઈનની, એક જ સીધી સાદી એક જ વાત છે કે જે ધર્મમાં મોહમ્મદ રફી પેદા થયો એ ધર્મને હું કેવી રીતે ધિક્કારી શકું? બસ આ એક જ વાત છે. હું ઇસ્લામને ક્યારેય નહીં ધિક્કારી શકું. મુસલમાનોનો વિરોધ એટલે નથી કરી શકતો કારણ કે મોહમ્મદ રફી સાહેબ આ કોમમાં પેદા થયા છે. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.